નસવાડી તાલુકાના લીંડા ખાતે આવેલી મોડેલ સ્કૂલમાં બે શિક્ષકોની એકાએક બદલી કરી નાખતા વિદ્યાર્થીઓએ વિરોધમાં શિક્ષણ અને અન્ન ત્યાગ કર્યો. જ્યારે વિદ્યાર્થીઓએ જૂના શિક્ષક પરત મૂકવા શાળાના કેમ્પસમાં ભારે સૂત્રોચ્ચાર સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. ગુજરાત સરકાર આદિજાતિ સંચાલિત મોડેલ સ્કૂલ નસવાડી તાલુકાના લીંડા ખાતે આવેલી છે. આ શાળામાં આદિજાતિ વિદ્યાર્થીઓને રહેવા અને જમવાની સુવિધા ગુજરાત સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે છે. ત્યારે આદિવાસી વિભાગ દ્વારા શાળાનું સંચાલન કરવામાં આવે છે અને 500થી 550 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ધોરણ 10, 11, 12માં અંગ્રેજી અને સંસ્કૃત વિષયના અભ્યાસ કરાવતા બે શિક્ષકો વિદ્યાર્થી જોડે મજાનું વાતાવરણ ઊભું કરીને ભણાવતા હતા. તે જ્યારે એક શિક્ષક એક વનરાજસિંહ ચાવડા અને પ્રિતેશભાઈ જોશી શાળામાંથી અચાનક જ બદલી પ્રયોજના વહીવટદાર દ્વારા કરી નાખતા વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા અને ચૌધાર આંસુએ રડીને જૂના શિક્ષક પરત આપવા માટે સૂત્રોચ્ચાર કરી માંગણી કરી હતી.
એટલું ધમકાવે છે, અમારે રડવાની હાલત આવી. માનસિક અમને એટલું બધું બ્લેમ કરે છે આ લોકો, બીજું કઈ નહીં. એ લોકોનો કયો હક અમને આટલું બધું બ્લેકમેલ કરે? એ લોકો એવું કહે કે તમારા લીધે તાળા લાગી જશે એવું કહે છે.
કેટલી ધમકી આપે છે,
અમે તો એવું કરવાનું એવું પેલા એક મેડમ એવું કીધું, અમે કીધું કે અધિકારીને બોલાવતા, એવું કીધું કે અધિકારીએ તો એવું કીધું છે કે તાળા મારી દો.
અમે હું એવા ગુના કર્યા તે અમારા લીધે.
તો કેમ તાળા મારી દેવા કીધું હોય તો એ અધિકારી જોડે તમે જાતે બધાએ કરો કે કેમ તાળા મારી દેવા કીધું?
એ લોકો બહુ ધમકી પણ આપે છે. બહુ ધમકી આલે, એવું થોડું ચાલે કઈ.
અને મારો એક સવાલ છે પેલા જે અધિકારીઓ આવ્યા છે એમને કે અમારા નામ એમને આપ્યા કોને?
હા, નામ જ કોઈ આપ્યા અને નવા અધિકારી છે તો એમને નામ કઈથી અમારા ખબર?
નામ આપ્યા જ કોણ? એમના નામ કઈ?
સર પાછા જોઈએ છે અને અમે ઉપરથી અધિકારીઓ આવ્યા છે તો અમે પ્રિન્સિપાલ મેડમ જોડે એટલું જ અમે કીધું અને અમે શાંતિથી એવું કીધું કે છે ને અમારા સર અમને પાછા જોઈએ છે, શું કારણે એમની બદલી કરાવી છે એ બધી અમે ચર્ચા કરી હતી. તો અને અમને છે ને એક રૂમમાં આવીને બહુ ધમકી પણ આપી છે અને અમને એવું કહે છે કે છે ને તાળા મારી દેવામાં આવશે આ સ્કૂલમાં અને તમે ઘરે પણ નહીં જાઓ, તમારે ઘરે જવું હોય તો ઘરે, ક્લાસમાં રહેવું હોય તો ક્લાસમાં, એવું કીધું. તો અમે એવું કીધું કે અમારા સર પાછા આવશે તો અમે અહીંયા સ્કૂલે રહીશું અને અમારા સર નહીં પાછા આવે તો અમે ઘરે ના જઈશું, એ અમારી વિનંતી છે. મારું નામ તરફદા કોળી જિજ્ઞેશાબેન વિકાસભાઈ છે, ગામ સોડલિયા છે. આ અમારી વિનંતી છે અને અમારા સર અમને પાછા જોઈએ છે, આ જ અમારી વિનંતી છે.
તમને કોને ધમકી આપી?
અમને ઉપરથી અધિકારી લોકો આવ્યા છે ને એ લોકો અમને બહુ ધમકી આપે છે. એક રૂમમાં બેસાડીને છે ને નવમા ધોરણના વિદ્યાર્થીઓ જતા હતા તો છે ને પાંચ પાંચ વિદ્યાર્થીઓને બોલાવતા હતા, તો એ લોકો છે ને રડીને આવતા હતા, બહાર બહાર આવતા હતા. તો અમે પૂછ્યું કે તમે શું કારણે રડો છો, શું તમને કઈ આગળ કીધું? તો એ લોકો કંઈ ના બોલે. પછી છે ને ક્લાસમાં નાહી ગયા એ લોકો.
અને ધમકી આપે છે કે સ્કૂલને તાળા મારી દેવા કીધું છે અને તમારી લીધે સ્કૂલમાં તાળા વાગી જશે. અને અમુક છોકરીઓ તો પ્રિન્સિપાલ ઓકાત બતાવે છે. અમારા જે સરની બદલી થઈ છે, અમે એ જ રજૂઆત કરી હતી કે અમારા જે સરની બદલી થઈ છે એ અમને પરત પાછી આપો. અને પ્રિન્સિપલ મેડમને વાત કરી હતી. પ્રિન્સિપલ મેડમને અમે કીધું હતું કે ઉપરના જે અધિકારીએ બદલી કરી છે એમની અમારી જોડે વાત કરાવજો. તો મેડમે જાણે અમે આરોપી હોય એમ અહીંયા પોલીસની ગાડીઓ બોલાવી લીધી. ત્યાં અમે આરોપી નતા તો એ લોકોએ પોલીસની ગાડીઓ બોલાવી લીધી. અને જે અધિકારી આવ્યા છે એ અમે આંદોલન સમૂહમાં કર્યું હતું તો એક રૂમમાં બોલાવીને પાંચ પાંચ જણને બોલાવ્યા. પ્લસ કે જે છોકરી જાય ને અંદર તે એ છોકરી રડતી રડતી બહાર આવે અને બસ એને એ બોલે ના કઈ નહીં. એ લોકો અમે પણ અંદર જઈને આવ્યા છે. એ લોકો ઇમોશનલી બ્લેકમેલ કરે છે અને બધાને બ્લેકમેલ કરે છે. અને અમે એવું કીધું કે એ સાહેબને તમે બોલાવો એમ. તો પેલા એક મેડમ છે એ અમને એવું કીધું કે એ સરે તો એવું કીધું છે કે સ્કૂલને તાળા મારી દો, અને એવું બી કીધું છે કે જો તમે આવું કરશો તો સ્કૂલને તાળા તમારા લીધે વાગી જશે. તો અમારે એ જ કેવું છે કે અમારા સરને પાછા આપો, બીજી કઈ અમારે યુ નતું. અને બીજું કે અમે જે ટાઈમે એ નવા અધિકારી આવ્યા છે એમને ખબર જ નથી કે અમારું નામ શું છે શું નહીં. તો એ લોકોને આ નામ આપ્યા કોને? એ નામ આપવા વાળાનું અમારું નામ જોઈએ છે બસ, અને અમારા સર પાછા જોઈએ છે, બીજું અમારે કંઈ જોઈએ.
ના ભાગરૂપે બે શિક્ષકોની બદલી થયેલી છે અને એક નોકરીનો એક ભાગ છે, તેના કારણે બદલી કરેલી છે ઉપલા અધિકારીઓ.
ભાઈ, બાળકોએ અન્નનો ત્યાગ કર્યો છે, શું કહેશો?
આ
શિક્ષણ કાર્યને અન્ન ત્યાગ કર્યો છે સવારથી.
ના, બાળકો જમવા ઘણા ગયેલા છે અને જે બાળકોને મેં પૂછવામાં આવેલું તે બાળકો એવું કીધેલું કે અમે લઈને આવ્યા છીએ. હું બધાને પર્સનલી કહેવા ગઈ હતી કે ચાલો બાળકો જમી લો, કે અન્ન સાથે વેર ના હોય.
તો વિદ્યાર્થીઓને કહે છે કે અમે જમ્યા નથી, શું?
પણ હવે મોકલેલા પણ ના જમે તેમાં અમારો શું દોષ? ના બનેલું હોય તો તમે કહી શકો છો.
ના, સારું, કોઈ ધમકાવ્યા એવું કઈ નથી?
કોઈ ધમકાવેલા નથી.
આપણે શું અહીંયા હવે કાર્યવાહી આગળ?
એ તો શિક્ષણના ભાગરૂપે બધા માટે બદલી છે, એ આવશ્યક જ છે.
હમણાં શું કાર્યવાહી ચાલે છે એમ? હવે એમને સમજાવશો કેવું એમ?
અમે એને સમજાવીએ છીએ, અમારા કાઉન્સિલર પણ આવી ગયા છે સમજાવવા, પણ બાળકો એમ જ કહે છે અમારા શિક્ષકો જ જોઈએ છે.